સુરત માં સામાન્ય વરસાદ હોસ્પિટલ પડી હતી સિવિલ તંત્ર દ્વારા ચોમાસુ બેસે તે પહેલા ડ્રેનેજ લાઇનના ચેમ્બરોની સફાઈ કરવાની હોય છે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી નહીં કરવામાં આવતા સિવિલ હોસ્પિટલની લોબી સહિત

પરંતુ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં નહીં આવતા સિવિલ હોસ્પિટલ ની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા હતા ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ ચેમ્બરો માંથી પાણી ઉભરાતા પાણી ભરાયા હતા